તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કપાસના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ કપાસના શું ચાલી રહ્યા છે એ વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે આજે વાત કરીએ કપાસના ભાવ વિશે. તો આજે છે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસને મંગળવાર. આજના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે જાણીએ. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો ઓગણસિત્તેર રૂપિયાથી પંદરસો ને ચોપન રૂપિયા સુધી. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો એક હજાર રૂપિયાથી સોળસો ને પચીસ રૂપિયા સુધી. બાબરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચૌદસોથી સોળસો ને બેતાળીસ રૂપિયા સુધી. ભેંસાણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો રૂપિયાથી સોળસો ને ત્રીસ રૂપિયા સુધીના આજે કપાસના માર્કેટ રહેલા છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો પાસઠ રૂપિયાથી સોળસો ને વીસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો રૂપિયાથી પંદરસો ને અઠ્યોતેર રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો દસ રૂપિયાથી સોળસો ને પંચોતેર રૂપિયા સુધી. કાલાવાડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો રૂપિયાથી સોળસો ને ઓગણત્રીસ રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો પચાસ રૂપિયાથી સોળસો ને સાઠ રૂપિયા સુધી. વિસન વિસનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો અગિયાર રૂપિયાથી સોળસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. કોડીનાર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો પચાસ રૂપિયાથી પંદરસો ને ત્રેપન રૂપિયા સુધી. અને વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો ત્રીસ રૂપિયાથી ચૌદસો ને સોળ રૂપિયા સુધીના માર્કેટ છે. ભિલોડા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો એંશી રૂપિયાથી ચૌદસો ને વીસ રૂપિયા સુધીના માર્કેટ છે. ધારી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો પંચાણું રૂપિયાથી લઈને પંદરસો ને બાવીસ રૂપિયા સુધીના માર્કેટ છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો એક રૂપિયાથી પંદરસો ને છન્નું રૂપિયા સુધીના ગોંડલની અંદર આજે માર્કેટ રહેલા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચૌદસો પંચોતેર રૂપિયાથી સોળસો ને ચાલીસ રૂપિયા સુધીના આજે કપાસના માર્કેટ રાજકોટની અંદર રહેલા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો એકાવન રૂપિયાથી સોળસો ને એકાવન રૂપિયા સુધી. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી સોળસો ને ચાર રૂપિયા સુધીના આજે તળાજાની અંદર માર્કેટ છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો પચાસ રૂપિયાથી સોળસો ને સિત્તેર રૂપિયા સુધીના આજે માર્કેટ છે.
મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો એક રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધીના મહુવાની અંદર આજે માર્કેટ રહેલા છે. રાજુલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી સોળસો ને અગિયાર રૂપિયા સુધીના માર્કેટ છે. જસદણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચૌદસો પચાસથી સોળસો ને દસ રૂપિયા સુધીના માર્કેટ છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો છન્નું રૂપિયાથી પંદરસો ને એક્યાસી રૂપિયા સુધીના માર્કેટ છે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો એકત્રીસ રૂપિયાથી સોળસો ને એકવીસ રૂપિયા સુધીના માર્કેટ છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. તો કપાસના ભાવમાં થોડીક તેજી હોય એવું લાગે છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. તો આવા નવા એક નવા વિડીયો સાથે કાલે આપણે મળીએ. તો ચાલો ખેડૂત મિત્રો, કાલે મળીએ. બાય બાય ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.